વાત ઈ કે થતા નથી આવડતું. મિત્રો, મસ્ત મજાના છે ને પટિયા તો હવે છે ને તળાઈ ગયા છે ને, એક જ ખાણ બાકી રહ્યો પછી મને. મિત્રો, મસ્ત મજાના છે થોડી એવું પાપડ તળસ કા ધોળી કા ધોળી.
મસ્ત મજાનો આસો મારા દાદા જાય ગયા ને ત્યારું ખાટલો જ ભરસ કા દાદા, એટલે તમને બધાને હરખું રિઝલ્ટ નહીં આવે. બહુ લાઇટની વાર ટ્રીમિક લાઇટ આવે ત્યારે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશે નહીં? ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જશો. શાંતિ લઈને સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ જશે. આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે અને આજે મારે વાત છે આરસી ધડા પડી. હું તને કઈ કહું છું તે મારા બેચ છો
હમ
બા બાધે છે કે નહીં? બા, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં. શીટકાવ.
બોલ તો ખરી, એમ કે છે.
હું બોલું શીટકાવ પાછો.
બેઠા થઈ ને રાંધવાનું ટાણું થઈ ગયું છે.
વાહ.
શરૂઆત કરી.
ગાઈસ, તમને એક વાત કહું, મારા બા મારા બા બોલે ને ત્યારથી તને ત્રણ તાણી માન આપે છે કારજી.
હા, માને આપું છે લાવવાને બ્લોગર બનવું લાગે. એક ફોન આવશે નાને બ્લોગર બનાવશે. કોમેન્ટમાં કહી દે, લાંબા બ્લોગર બને કે નહીં?
તાર બાન બનાવવા, વિજુબાન,
તો તમે બે બેનું બનજો, બે બ્લોગર બનજો.
તાર વિજુબાન બનાવવા.
આરસી એમ બોલી જાય કે સબસ્ક્રાઇબ કરી વાળો બધાય મિત્રો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, અને આજે તો છે ને મિત્રો, મારે પ્રોગ્રામ કરવાનો છે. કારસી આવવાનું છે ને? આજે જો પ્રોગ્રામ કરવાનો છે ને, તે આજે છે ને તમને પ્રોગ્રામમાં જોવાનો બ્લોગ મળશે. હમણાં જ કર્યો છે તોય તે પછી પાછો મળશે, કારણ કે ગામડે બે ત્રણ દી પછી અમે ઘરે જ રહેવા નથી, બે ત્રણ દી બહાર જવાનું છે ને એટલે કાબા.
હમ. નાની ઉતાર.
ના બ્લોગ ઉતારીશ ને હું ના તો બ્લોગ ઉતારીશ જ બા હું, પણ અહીંયા ઘરનો બ્લોગ નહીં જોવા મળે ને, પછી પ્રોગ્રામ આવીને પછી કરશું, એટલે થોડાક દી પછી ઘરના બ્લોગ નહીં મળે જોવા નહીં આશી.
લાંબા નહીં જોવા મળશે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજીને જય જાનબાઈમાં. મસ્ત મજાનો થોડોક થોડોક બપોર પછીનો સમય થઈ ગયો છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે મસ્ત મજાનું કરી વાળ્યું છે. અને વાડીથી આપણે જો આ એક દી ઘરેથી ને એક દી વાડીથી બ્લોગનું સ્ટાર્ટિંગ કરી છે. હમણાંથી તો એવું થાય છે. જો વાડીનો નજારો તો કાંક જો આવો છે. જો મિત્રો, હું તમને છે ને વાડીનો છે ને રસ ઓલો હું મારા બાબા શું કરે છે ને તો મને ભૂલાઈ ગયું. નજારો બતાવતો હતો. અને મારા દાદા શું બેઠા છે,
ખાટલો કરીને કે બધા.
ખાટલો ભરીને બેઠા છો દાદા. આ જો મારા દાદા આ ખાટલો ભર્યો. મારા પપ્પા ડિઝાઇન વાળા ભરે ને મારા દાદા આવો ભરે કા દાદા? મારા દાદા પૈ છે ને મારા પપ્પા શીખ્યા છે ખાટલા ભરવાનું કા દાદા?
એ
દાદા જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનભાઈમાં.
હા હા, અને મારા દાદા જો મસ્ત મજાનો આસો મારા દાદા જાય ગયા ને ત્યારું ના ખાટલો જ ભરસ કા દાદા? જો કોક છે ને ખાટલું મૂકી ગયું છે ને મારા દાદાએ જો મસ્ત મજાની ઝીણી ઝીણી ડિઝાઇન કરીને ખાટલો ભરી વાળો છે કા દાદા? અને મારા બા તો છે ને ફોનમાં વાતો કરે છે ને તો એ ફોન કાપી નાખશે ત્યારે જ છે ને મારા બા પાસે જઈશું આપણે, તો આપણે કન્ટિન્યુ બન્યા રહેજો.
બધાને કીધું હતું કે આજે આપણે પ્રોગ્રામ કરવાનો છે. જો આપણે વનડે પણ પ્રોગ્રામ માટે આવી જશે, બધી તૈયારી હોત ચાલુ થઈ ગઈ છે. દરખેની જેમ ભૂખ લાગે ને એટલે પેલા નાસ્તો કરવા બેસી જાય છે. અત્યારે જો નાસ્તો કરવા બેઠા છે. જો કાધોળી ભૂખ લાગી છે?
હા, હાલો બધા નાસ્તો કરવા.
હા, નહીં નહીં ભૂખ નથી લાગી, ખાઈને આવી છે ને એટલે. કા દઈશ ને સમોસા ભાવે છે કે નહીં?
બહુ
બહુ ભાવે છે. હા હા, અને ધોળીના ફેવરેટ છે કા ધોળી?
હમ
છે ને અહીંયા જો પટિયા કરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે કા ધોળી? અને આ હા, પટિયા ખાવાની.
હા, હાલો બધા પટિયા ખાવા. હા,
અને આ બાજુ જો એટલે પાપડ વડાનો સુંદર તૈયાર થઈ ગયો છે ને આ બાજુ ધોળી જો કરસ મસ્ત મજાનું ઇંગ્લિશના.
અને સન ભલે બહુ રાયડું નાખે છે, ખાલી તરત થઈ જાય છે.
હા, કોમેન્ટ.
તો કોઈ દી એમ કે સામને નામ તો હું એમ કહું તું સુલે બે તો કોઈ દાડે સુલે બેહું નથી.
પાછા આપણને એમને પાછા આપણને એમ કે તને આવડે છે, તને આવડે છે? કોણ કરતું છે આપણા ઘરે? ઈ કરવા આવતી છે.
હાચી વાત.
તાર ઘરે હું જાઉં છું, શાંતિ લઈ લઈશ.
તમે મિત્રો તમે બધા છે.
પહેલી વાર આવી ને કા કહી દીધું, જોયું આને હવે ન લઈ જવાય.
હા, ગણાઈ દીધું. હા, સાચી વાત.
સાચી વાત છે, હવે ન કહું કોઈ દિવસ આવજે એમ.
તું નો કે તાર મમ્મી કે.
મારી મમ્મી ના પાડ દઉં ઈ હોય ને તો હું નહીં.
હા તે વાંધો નહીં, આમાં બી જાય છે એલી ત્રણ ગયા.
હા તે એટલે વયા જાય છે.
જોઈએ થોડી હવારમાં ન કર. મિત્રો તમે બધા છે ને કોમેન્ટ કરીને કહેજો, થોડી તીખાર નાખે છે ને એનો કઈ ઈલાજ હોય ને તો જરીક કોમેન્ટ કરજો. મિત્રો મસ્ત મજાના છે ને પટિયા તો હવે છે ને તળાઈ ગયા છે ને એક જ ખાણ બાકી રહ્યો. પછી મને યાદ આવ્યું કે બ્લોગ ઉતારવાનું બાકી છે. કા દઈશ ના થોડી પાપડ વડા ક્યારે બનાવવાના છે?
હમણાં બનાવવાના, હવે કાંટ ચડી જાય પછી
જો એમ ભાઈ એક ખાણ ચડી જાય પછી બનાવવાના છે. પછી આપણે નાનો પણ બ્લોગ ઉતારશું. મિત્રો મસ્ત મજાના છે થોડી એવું પાપડ તળે છે. કા ધોળી?
ચાલુ કર બેસી જા.
કા ધોળી?
ખાંડની બાજુ. હા,
હમ અને દશના તું શું કરશો?
ભરું છું.
જો દશના ભરતી જશે, ધોળ તરતી જશે.
હું એક જ બેઠી છું, કેમ બેઠી?
હું એકલું જ બેઠી. જો કઈ તમને બધાને એમ થતું છે કે હું બેઠી છું, મારા હાથે પકડી ગયેલા છે. પેલા મેં થોડો ઘણો બ્લોગ ઉતારી લો. આ ધોળી હા ભરાવતી હતી ને દશના.
ભરાવતી હતી આપણે. હા,
હવે તમને ખબર પડી ગઈ છે કે આ ધોળી ખોટું બોલે છે અને નહીં નહીં પકડે છે. આ ધોળી તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો.
એ આમાં બાકસ કરીને
ની રાડ્યું નાખે છે એની તો તમને બધાને ખબર દેશે.
એટલે
મિત્રો આપણે મસ્ત મજાના છે ને ખાવા બેસી ગયા છે એની. તમને બધાને એમ થતું છે કે આ એટલા બધા દાંત કેમ કાઢે છે? ધોળી કે છે તમને બધે. ધોળી કે તો હું લેવા દાંત કાઢશો?
કાંઈ નહીં, એ તો અમારી વાત હોય.
ઈ કે તને ખાતા નથી આવડતું.
કાંઈ નહીં, આપણે ભાઈ નહીં કઈ આપણે ભાઈ નહીં.
દેશનાન કે છે ધોળ ધોળી એમ કે છે દેશનાન કે તને છે ને પાપડ વડા ખાતા નથી આવડતું. કે ધોળી?
મેં નામે પહેલી વાર સાંભળ્યું, ખાતા જાય ના આવડે.
અને નીચે બેસી ગઈ છે એ ધોળી કેમ ખવાય કે તો શીખવાડ તો ખરી દઈશ ને.
ગમે ક્યાં આવડે જ છે ઓછી, એને ક્યાં
એ ખોટું ખોટું કે
એ બસ જો તમારે જેવું થઈ ગયું.
જો મિત્રો છે ને, જો એટલે એટલા બધા દાંત કાઢે છે. જો એ કે તને ખાતા નથી આવડતું. અને કેટલા મસ્ત મજાના જો ગોઠવી નાખ્યા છે અને પટિયા છે અને દાળ છે અને ચટણી છે અને છાશ છે.
ઊભી રે, ઊભી રે, એમ નામ રાખ, એમ નામ રાખ.
તમારા લોકોને ખાવો હોય તો પાપડ વડા ને પટિયા તો આવી જાવ.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
કા ધોળી, કા ધોળી,
ભઈ એવડો મોટો ડિશ.
કા ધોળી?
હા, કાકોતી.
તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહીજો.
મિત્રો, મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે છે ને વાડિયા છે ને વાળું કરવાની હતી, કારણ કે છે ને મારા પપ્પાની અને મારા મમ્મીની બે છે ને સુપર ગયા છે. એ ત્રણે મિત્રો ત્રણે ગયા છે, સુપર ગયા છે અને આપણે તો કાંઈ ગયા નથી. આપણે છે ને આજ ઘરે રહ્યા છીએ અને વાડે જો વાળું કરી લીધી છે આપણે. મારા કાકા વાળું કરે છે કા કાકા?
હા.
અને છે ને લાઇટ નથી ને એટલે તમને બધાને હરખું રિઝલ્ટ નહીં આવે. બહુ લાઇટની વાત જોઈ, મેં લાઇટ આવે ત્યારે બ્લોગ ઉતારીશ, પણ લાઇટ કાંઈ વાડી આવી નહીં. નહીં દાદા,
એ
આ વાડે લાઇટ જ ન આવે કા દાદા?
વાડીએ જરૂર લાઈટ જ ન હોય કોઈ.
હા દાદા, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા છે કા તમને મેં રોંઢે કીધું તું, ભૂલાઈ ગયું.
હા,
અને મારા બા હુતાસ કા બા?
મજા નથી.
હા બાપા, માથું ચડ્યું છે મને બહુ.
ઠેક, જય માતાજી, જય જાનબાઈ માં બા.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા હા, મારા બાને જો માથું ચડ્યું છે ને તેને છે ને વાળું નથી કર્યું નહીં બા.
હા,
અને મારા બાએ જો આ તુવેરનું અને શેનું બા હતું બીજું
વાલો ને એવું બધું નાખીને શાક બનાવ્યું.
ઊંધિયા જેવું.
એવું બધું નાખીને શાક બનાવ્યું હતું ઊંધિયા જેવું. નાસ્તો છે ને આપણે કોટ પહેરીને બ્લોગ શૂટ કર્યો છે. કોઈ દી કોટ પહેરીને બ્લોગ શૂટ કર્યો જ નથી બા પણ.
હા
હા, આ છે ને કોટ પહેરીને બ્લોગ શૂટ કર્યો છે ને હમણાં તો છે ને ઠંડીનો માહોલ પણ વધતો જાય છે કાબા?
હા,
દિવસે એટલી પડે છે ને રાતે બહુ પડે છે.
રાતે બહુ વાય બટા,
હા,
અહીંયા પાછું વાડીમાં ખુલ્લું રહે ને
અને વાડીમાં જો બીજી બાજુ છે ને દાદા ઘરે એટલી વાય ખુલ્લા.
તે પણ અહીંયા તો હાવ ખુલ્લું પડે બધા.
હા
પાણી પાયેલું હોય ને ફરતું એટલે.
હા.
હા હા, અને પાછા છે ને બાજુમાં તળાવ છે ને બધું ટાઈટ આવે કાબા?
હા.
તો છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તો છે ને આપણે છે ને વાડે થવાનું છે ને વાડે જો લાઇટ આવી ગઈ છે ને અંદર છે ને થોડા ઘણા મહેમાન આવ્યા છે ને બધા અંદર બેઠા છે ને મેં કીધું છે ને બહાર જઈને બ્લોગ પૂરો કરી આવું. ટાઈટ બહુ જો આપણને બહુ વાય છે ને આ બ્લોગ પૂરો કરવાનો મારો વારો છે, તે મેં કીધું છે ને બ્લોગ પૂરો કરતી આવું. તો કંઈ વાંધો નહીં મિત્રો. અચ્છા, આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ. કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય જાનભાઈ માં. તો બાય બાય. આ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. Hello, bye bye.